નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NJ Knowledge Hubમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આજના વિડીયોમાં આપણે જાણીશું સામાજિક વિજ્ઞાનના ધોરણ છ ના પાઠ્યપુસ્તક આધારિત એમસીક્યુ. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ. પ્રશ્ન નંબર એકાવન, ગ્વેષણા એટલે શું? એનો જવાબ છે યુદ્ધ. પ્રશ્ન નંબર બાવન, ઋગ્વેદમાં કઈ નદીના કિનારે દસ રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો ઉલ્લેખ છે? એનો જવાબ છે રાવી. પ્રશ્ન નંબર ત્રેપન, ઋગ્વેદમાં આર્યોની શેની માહિતી મળે છે? એનો જવાબ છે સામાજિક જીવન. પ્રશ્ન નંબર ચોપન, લોથલમાં ઈંટોના બનેલા માળખાને શું કહે છે? એનો જવાબ છે ધક્કો. પ્રશ્ન નંબર પંચાવન, ઋગ્વેદમાં આર્યોના સામાજિક જીવનમાં સમાજનું એકમ શું હતું? એનો જવાબ છે કુટુંબ. પ્રશ્ન નંબર છપ્પન, આર્યોના સામાજિક જીવનમાં કુટુંબમાં પ્રધાન કોણ હતું? એનો જવાબ છે પિતૃ પ્રધાન. પ્રશ્ન નંબર સત્તાવન, આર્યોના સામાજિક જીવનમાં કુટુંબ વ્યવસ્થા કેવી હતી? એનો જવાબ છે સંયુક્ત. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, ઋગ્વેદની ઋચાઓ કોણે રચી છે? એનો જવાબ છે અપાલા, લોપામુદ્રા, ગોસા, વિદુષી. પ્રશ્ન નંબર ઓગણસાઠ, ઋગ્વેદમાં શેની પૂજાનો ઉલ્લેખ જોવા મળે છે? એનો જવાબ છે ઇન્દ્ર, વરુણ, અગ્નિ, સૂર્ય. પ્રશ્ન નંબર સાઠ, ઋગ્વેદમાં સવારની કઈ દેવીની ઉલ્લેખ છે? એનો જવાબ છે સવારની દેવી ઉષા. પ્રશ્ન નંબર એકસઠ, ઋગ્વેદમાં સાંજની કઈ દેવીનો ઉલ્લેખ છે? એનો જવાબ છે સાંજની દેવી અદિતિ. પ્રશ્ન નંબર બાસઠ, ઋગ્વેદમાં કયા પશુઓની ચર્ચા થઈ છે? એનો જવાબ છે ગાય, ઘોડા, બળદ. પ્રશ્ન નંબર ત્રેસઠ, ઋગ્વેદમાં અન્ય પશુઓની સરખામણીમાં કયા પશુનો સૌથી વધુ ઉલ્લેખ છે? એનો જવાબ છે ઘોડાનો. પ્રશ્ન નંબર ચોસઠ, કબીલાઈ જીવન જીવતા લોકો માટે શું સામાન્ય હતું? એનો જવાબ છે પશુઓ માટે યુદ્ધ કરવું. પ્રશ્ન નંબર પોસઠ, ઋગ્વેદકાલીન અર્થવ્યવસ્થાના પ્રારંભિક ચરણમાં શું ગૌણ હતી? એનો જવાબ છે કૃષિ. પ્રશ્ન નંબર સાસઠ, માણસના વસવાટનું એક ક્ષેત્ર કે સ્થાન એટલે? એનો જવાબ છે જનપદ. પ્રશ્ન નંબર સડસઠ, ભારતમાં રાજકીય વ્યવસ્થા અને સંસ્થાઓ વિશે માહિતી શામાંથી પ્રાપ્ત થાય છે? એનો જવાબ છે વેદ, મહાકાવ્યો અને બૌદ્ધ ગ્રંથોમાંથી. પ્રશ્ન નંબર અડસઠ, ઋગ્વેદકાલીન કે વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કેવું હતું? એનો જવાબ છે કબીલાઈ શાસન વ્યવસ્થા. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર, કબીલાઈ શાસન વ્યવસ્થાના વડાને શું કહેવામાં આવતા? એનો જવાબ છે રાજન્ય. પ્રશ્ન નંબર સિત્તેર, કબીલાઈના સમુદાયનું બીજું નામ શું હતું? એનો જવાબ છે વિષ.
પ્રશ્ન નંબર એકોતેર, જનપદ શબ્દ કોના અર્થમાં વપરાતો હતો? એનો જવાબ છે રાજ્યના. પ્રશ્ન નંબર બોતેર, જનપદના નામ કયા હતા? એનો જવાબ છે ગુરુ, પાંચાલ. પ્રશ્ન નંબર તોતેર, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીની આસપાસ ભારતમાં કેટલા મહાજનપદો જોવા મળે છે? એનો જવાબ છે સોળ. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, પાલી ભાષામાં લખાયેલ કયા ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં સોળ મહાજનપદો હતા? એનો જવાબ છે અંગુત્તર નિકાય. પ્રશ્ન નંબર પંચોતેર, વજ્જી મહાજનપદની રાજધાની કઈ છે? એનો જવાબ છે વૈશાલી. પ્રશ્ન નંબર છોતેર, મલ્લ મહાજનપદની રાજધાની કઈ છે? એનો જવાબ છે કુશીનારા. પ્રશ્ન નંબર સિત્યોતેર, કાશી મહાજનપદની રાજધાની કઈ છે? એનો જવાબ છે વારાણસી. પ્રશ્ન નંબર ઇઠ્યોતેર, મગધ મહાજનપદની રાજધાની કઈ છે? એનો જવાબ છે ગિરિવ્રજ રાજગૃહ. પ્રશ્ન નંબર ઓગણ્યાસી, કોસલ મહાજનપદની રાજધાની કઈ છે? એનો જવાબ છે શ્રાવસ્તી અયોધ્યા. પ્રશ્ન નંબર એસી, પાંચાલ મહાજનપદની રાજધાની કઈ છે? એનો જવાબ છે અહિછત્ર કાંપિલ્ય. પ્રશ્ન નંબર એક્યાસી, ઇન્દ્રપ્રસ્થ કયા મહાજનપદની રાજધાની હતી? એનો જવાબ છે કુરુ. પ્રશ્ન નંબર બ્યાસી, ઉજ્જૈની કયા મહાજનપદની રાજધાની હતી? એનો જવાબ છે અવંતી. પ્રશ્ન નંબર ત્યાસી, મત્સ્ય મહાજનપદની રાજધાની કઈ છે? એનો જવાબ છે વિરાટનગર. પ્રશ્ન નંબર ચોર્યાસી, તક્ષશિલા કયા મહાજનપદની રાજધાની છે? એનો જવાબ છે ગાંધાર. પ્રશ્ન નંબર પંચ્યાસી, ચંપા કયા મહાજનપદની રાજધાની છે? એનો જવાબ છે અંગ. પ્રશ્ન નંબર છ્યાસી, મહાજનપદોમાં કયા શક્તિશાળી રાજ્યો હતા? એનો જવાબ છે મગધ, કોસલ, વત્સ અને અવંતી. પ્રશ્ન નંબર સત્યાસી, મહાજનપદોમાં સૌથી શક્તિશાળી રાજ્ય? એનો જવાબ છે મગધ. પ્રશ્ન નંબર અઠ્યાસી, મગધ કોના સમયમાં શક્તિશાળી મહાજનપદ બન્યું? એનો જવાબ છે બુદ્ધના સમયમાં. પ્રશ્ન નંબર નેવ્યાસી, મગધના મુખ્ય ત્રણ મજબૂત કયા કયા વંશો એ શાસન કર્યું? એનો જવાબ છે હર્યક વંશ, નાગવંશ અને નંદવંશ. પ્રશ્ન નંબર નેવું, હર્યક વંશનો સ્થાપક કોણ હતો? એનો જવાબ છે બિંબિસાર. પ્રશ્ન નંબર એકાણું, મગધની રાજધાની તરીકે રાજગૃહ ગિરિવ્રજ કઈ નદીને કિનારે આવેલું હતું? એનો જવાબ છે ગંગા અને શોણ. પ્રશ્ન નંબર બાણું, હર્યક વંશનો સ્થાપક બિંબિસારનો પુત્ર કોણ હતો? એનો જવાબ છે અજાતશત્રુ. પ્રશ્ન નંબર ત્રાણું, કોના સમયમાં પાટલીપુત્ર પટના મગધની રાજધાની બની હતી? એનો જવાબ છે અજાતશત્રુ. પ્રશ્ન નંબર ચોરાણું, અજાતશત્રુએ કોની સાથે યુદ્ધ કરી લિચ્છવીઓને હરાવ્યા હતા? એનો જવાબ છે વજ્જીસંઘ. પ્રશ્ન નંબર પંચાણું, નાગવંશનો સ્થાપક કોણ હતો? એનો જવાબ છે શિશુનાગ. પ્રશ્ન નંબર છન્નું, નંદવંશનો સ્થાપક કોણ હતો? એનો જવાબ છે મહાપદ્મનંદ. પ્રશ્ન નંબર સત્તાણું, ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા કોણ ગણાય છે? એનો જવાબ છે મહાપદ્મનંદ. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, સિકંદરે ભારત પર આક્રમણ કર્યું ત્યારે કયો રાજા રાજ્ય કરતો હતો? એનો જવાબ છે ધનનંદ રાજા.
પ્રશ્ન નંબર નવ્વાણું, ગણરાજ્ય રાજ્ય વ્યવસ્થામાં પ્રત્યેક સભ્યને કેવો દરજ્જો આપતા હતા? એનો જવાબ છે રાજા. આ હતા આજના સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા એમસીક્યુ પ્રશ્નો સાથે. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.